સુરતના ભાજપના કોર્પોરેટરને વાતોમાં ભોળવી જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરના જે કે સ્વામીએ રીંઝા ગુરુકુળના નામે એક કરોડથી વધુ પડાવ્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે. સુરત ભાજપના કોર્પોરેટર હિમાંશુ રાઉલજીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરી હતી, જેમાં જણાવ્યું હતું કે જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરના જે કે સ્વામી એન ટોળકી રીંઝા ગામે સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળના પ્રોજેક્ટ માટે સાતસો વીંઘા જમીન ખરીદી કરવા નામે ભાજપના વોર્ડ નંબર બાવીસના કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજી તથા તેઓના પિતા પાસેથી એક કરોડથી વધુ પડાવ્યા છે. હાલ તો આ મામલે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી છે.
હું હિમાંશુ પ્રવીણસિંહ રાહુલજી, રીંઝા ગામે ગુરુકુળ બનાવવાનું હોય એમ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે કે સ્વામી સંતે મારી સાથે છેતરપિંડી કરી છે. અલગ અલગ વ્યક્તિઓ સાથે ભેળવીને એ લોકો સાથે મળીને ચીટિંગ કર્યું છે. અમારે સ્વામિનારાયણનું મંદિર બનાવવું છે, સંતોના નામ પડશે, અમારા સંપ્રદાયનું નામ પડશે તો જમીનોના ભાવ વધી જશે, એટલે અમારા સંપ્રદાયની બહારની વ્યક્તિ હોવી જોઈએ જેથી અમારા સંપ્રદાયનું નામ કશે ખુલે ને જમીનોનો ભાવ વધે નહીં. આવું કરીને એક કરોડ એક લાખ રૂપિયાની મારી સાથે ઠગાઈ કરી છે. તેઓ એમઓયુ કરનાર ભરવાડ, એમના પીએ, વચેટિયાઓ બધા સહિત આઠથી નવ જણાની સામે અમે ગુનો દાખલ કરાવ્યો છે. અગાઉ પણ આ લોકો આ રીતની છેતરપિંડી કરી છે, અમને ધ્યાને આવતા અમે આ કાયદેસરની પ્રક્રિયા કરી છે. આશરે સાતેક જણના એમઓયુની ખબર પડી છે કે એ લોકો સાથે છેતરપિંડીનો ભોગ બન્યા છે. સવારથી પણ એક ભાઈનો ફોન આવ્યો, એમના પણ પચાસ લાખ રૂપિયાની સાથે ઠગાઈ થઈ છે, એ પણ ધ્યાનમાં આવ્યું છે. એટલે આ પ્રકારના પાખંડીઓને આપણે બહાર પાડવા જોઈએ. કાયદેસર પોલીસ પર વિશ્વાસ રાખીને આપણે કાર્યવાહી કરવી જોઈએ, જેથી આપણી જેમ બીજા કોઈ આ રીતના ભોગ નહીં બને અને આ લોકોને સજા મળવી જોઈએ.
ગત તારીખ છવ્વીસ સાત ચોવીસના રોજ એક ફરિયાદી નામે હિમાંશુભાઈ રાવલજી, જે ભટાર વિસ્તારના કોર્પોરેટર છે, એમની ફરિયાદ અમારી સમક્ષ આવેલી. અગાઉ અરજી હતી, જેની અરજીની તપાસ કરતા એવું જાણવા મળેલ છે કે એમને પાસે જે કે સ્વામી કરીને એક સ્વામિનારાયણ સંત છે, જેમણે આણંદ જિલ્લાની રીંઝા ગામની જમીન હિમાંશુ રાવલજીને સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે એમના નામે લેવાનું કહી અને બાના પેટે એક કરોડ એક લાખ રૂપિયાનું એડવાન્સ પેટે લઈ એમની સાથે છેતરપિંડી કર્યા મુજબની ફરિયાદ અત્રેના પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસમાં ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરેલ છે. આ બનાવ નવેમ્બર બે હજાર ચૌદથી બે હજાર પંદર દરમિયાન બનવા પામેલ છે, જેમાં હિમાંશુ રાવલજીએ નોટરાઇઝ કરેલા, સાટાખત કરેલા છે અને એમને પોતે ચેકથી આ એમાઉન્ટ જે તે જે કે સ્વામીને આપેલ છે, જેમાં મુખ્ય સૂત્રધાર સુરેશ શાર્દુલભાઈ ભરવાડના મારફતે આ બધું ડીલિંગ કરવામાં આવે છે, જેમાં કુલ આઠ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ દાખલ કરી અને તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને વધુ વિગત આવતા આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, આરોપી પકડાયા છે, શું છે?
હજુ સુધી હમણાં ગઈકાલે જ ગુનો દાખલ કરેલ છે, આરોપીની તપાસ સ્ટાર્ટ કરેલ છે, આરોપીઓ શોધવાની તજવીજ ચાલુ છે.